જય માતાજી, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે સમાજની દ્રષ્ટિએ. સમાજની દ્રષ્ટિએ એટલે એક નહીં, અઢારે અઢારે વરણમાં બનતો પ્રશ્ન, એ પ્રશ્ન વિશે આપણે વાત કરવાની છે. મિત્રો, વાત જાણે એમ છે કે દરેક સમાજમાં 50% લોકો અમીર છે તો 50% લોકો ગરીબ પણ છે. તો તમે જે પણ ખર્ચા કરતા હોય, માનો કે લગ્ન છે, મયણું છે, કોઈ ઢૂંઢ છે, કોઈ જન્મદિવસ છે, કોઈ બી પ્રકારના તમે ખર્ચા કરતા હોય મિત્રો, તો જે લોકો પૈસાવાળા છે એમને એક વાત ધ્યાનમાં હંમેશા રાખવાનું કે જોઈ વિચારી અને ખર્ચો કરવાનો. એનું કારણ છે કે આપણે એ ખર્ચા કરશું તો જે નાના અને મિડલ ક્લાસ લોકો છે આપણી સમાજમાં, એમના ઉપર તરત અસર થશે. એનું કારણ છે કે તમે આવું કર્યું તો એમને દીકરા દીકરી છે, ફલાણા જેવું કર્યું હતું, પપ્પા આપણે એવું કરવું છે. તો મિત્રો, જોઈ વિચારી અને ખર્ચા કરો. તમે દરેક સમાજને, તમારી સમાજને, અઢારે વરણને ધ્યાનમાં રાખીને ખર્ચો કરો મિત્રો. કે માનો કે એક ગાડી પડતું હોય તો બે ગાડી ન કરવાની. મંડપ છે તો મંડપ 10 પડદા પડતું હોય તો 20 પડદા નહીં કરવાના. પછી અમુક એવા જે ફાલતુ ખર્ચા છે નહીં કરવાના, જેથી તમારી સાથે ગરીબ લોકો પણ ચાલી શકે. તો મારી તો આટલી રાય છે મિત્રો. અને દરેક સમાજમાં થતો પ્રશ્ન આવે છે, પછી ખર્ચા વધી જાય છે. તો તમે જે અમુક અમીર લોકો છે સમાજમાં, એમને 5-10 લાખ કે 20 લાખ કોઈ ફરક પડતો નથી મિત્રો. પણ જે મારા જેવા ગરીબ અને મિડલ ક્લાસ લોકો છે, તો મારી સમાજમાં, મારા હગાવાલામાં કે કોઈ સમાજની અંદર કોઈ 10 લાખનો 20 લાખનો ખર્ચો કર્યો હોય અને એ ખર્ચો કરવા માટે મારી પાસે પૈસા નથી, તો મારા બાળકો કહેશે ફલાણા જેટલો ખર્ચો કર્યો તો પપ્પા પેલું કર્યું હતું, પેલું હા કર્યું હતું, ના કર્યું હતું. તો આ એક દાખલો છે. એમાંથી મિત્રો સમાજની અંદર ઘણા એવા બાપ છે કે જેમને આત્મહત્યા કરવી પડે છે, ખર્ચો વધી જાય, માથે લેણો થઈ જાય. તો સમાજના દરેક મિત્રોને નમ્ર અપીલ છે, અઢારે વરણને, એકની અઢારે વરણને નમ્ર અપીલ છે કે તમે ખર્ચો કરો તો જોઈ વિચારીને કરો. પાછળ જે મિડલ ક્લાસ લોકો છે એમનું પણ ધ્યાન રાખો. અને હા મિત્રો, એક ખાસ વાત કરવી છે મારે કે મિત્રો, તમને એવું લાગતું હોય કે આ માણસ તકલીફમાં છે, એ ખૂબ હેરાન થાય છે, જો તમારે પાસે વ્યવસ્થા હોય 25 રૂપિયાની, તો તમે એની મદદ પણ કરી શકો છો મિત્રો. કારણ કે તમારે એની મદદ કરેલી તમે લાખ, 2 લાખ કે 5 લાખ કે 10 લાખ રૂપિયા જો ભગવાનને દાન કરતા હોય તો ભગવાનને પૈસાની મિત્રો જરૂર નથી, અને જરૂર છે તમારે એકબીજાની હેલ્પ કરવાની. તમે એક પરિવારની મદદ કરી, તારે એને કહી દેવાનું કે તારા ઘરે સારું થાય તું કાલે બે પરિવારને મદદ કરજે. એ બે પરિવારને ઘરે કાલે સારું થશે, એને કહી દેવાનું બબે બબે તું કરજે, તો કેટલા છે? ચાર પરિવારનું સારું થયું. એમ કરતાં કરતાં મિત્રો, મારું માનવું એવું છે કે 80% કોઈ તકલીફમાં રહેશે નહીં. તો મિત્રો, ખૂબ જોઈ વિચારીને ખર્ચા કરો અને દરેક સમાજને ધ્યાનમાં રાખો. ફાલતુ ઝઘડા કરવાની વાત વાત ઉપર, કારણ કે મનખો એકવાર મળ્યો છે, બીજી વખત મળવાનો નથી મિત્રો. તો આ વિડીયો મારે બનાવવાનું કારણ એક છે કે થતી ઘટના ઉપર આધારિત છે અને આવા નવા વિડીયો તો બનાવતા રહીશું મિત્રો. લાઇક નહીં કરો ચાલશે, પણ કોમેન્ટ અને શેર જરૂર કરજો અને કોમેન્ટમાં આ વિડીયો વિશે તમારો અભિપ્રાય જરૂર આપજો. તો મિત્રો, મળશો નેક્સ્ટ વિડીયામાં અલગ પ્રકારનો, અલગ ટોપિકનો. અને હવે આપણા વિડીયો આ જ પ્રકારના આવશે અલગ અલગ નોલેજ ઉપર. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટને શેર જરૂર કરજો અને બને એટલો ખર્ચો અલ્ફાવું મત કરજો અને 5 લોકોની મદદ કરજો. અને એ 5 લોકોને એમ કહેજો કે તું 10ની મદદ કરજે જ્યારે તારા ઘરે સારું થાય ત્યારે. તો એના થકી તમારા ઘરે કોઈ ઘટના બનતી છે તો એ ઘટના ક્યારે નહીં બને. ભગવાન ત્યાં રાજી રહે છે. શાસ્ત્રમાં કીધું છે કે ઉમરાવાળીને રાજી રાખશો તો ડુંગરાવાળી હંમેશા રાજી છે. તો જય માતાજી મિત્રો.